હાલો, જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તમારી સાથે હું એક પાર્લરની હોમેડી તૈયાર કરીને આવી છું. તો આજનો વીડિયો અમેઝિંગ વીડિયો છે. તમને ઘરમાં જ રહેલી વસ્તુથી આ પેક ઘરે જ ઉપયોગ કરી શકો છો. તમારે વારે વારે પાર્લરમાં જવું પડતું નથી. તો આજનો મારો વીડિયો તમને ગમે તો એક લાઈક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે સૌપ્રથમ એક બાઉલ લેશું, એમાં આપણે બે ચમચી ભરીને કોફી લેશું. અહીંયા આપણે બે ચમચી કોફીનો ઉપયોગ કરીશું. આવી રીતે આપણે બે ચમચી મોટી ભરીને કોફી લીધેલી છે. હવે આપણે એમાં અડધી ચમચી નારિયેળ તેલ લેશું, એક ચમચી ખાંડ લેશું. ખાંડ અહીંયા મેં અધકચરી વાટેલી લીધી છે, એકદમ જાડી ખાંડ લેવાની નથી. હવે આપણે એમાં થોડું થોડું દહીં ઉમેરતા જઈશું અને આપણે સ્ક્રબને તૈયાર કરી લેશું. આવી રીતે થોડું થોડું આપણે દહીં લેતા જઈશું અને સ્ક્રબને તૈયાર કરી લેશું. હવે એ જ ચમચીથી આપણે અહીંયા એક ચમચી જેટલું ગુલાબ જળ નાખીશું. આપણું સ્ક્રબ એકદમ સરસ તૈયાર છે. આપણે આવી રીતે સ્ક્રબને રાખીશું. આમાં તમારે પાણીનો જરા પણ ઉપયોગ કરવાનો નથી. આપણું સ્ક્રબ એકદમ સરસ તૈયાર છે. હવે એને આપણે સાઈડમાં રાખીશું. હવે આપણે એક પેક બનાવીશું. પેક બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે. એમાં આપણે બે ચમચી ચણાનો લોટ ઉમેરીશું, બે ચમચી ઘઉંનો ઝીણો લોટ ઉમેરીશું. આ બધી વસ્તુ પાર્લરની આપણે ઘરેથી જ વસ્તુથી આપણે બનાવી શકીએ છીએ. બે વસ્તુ બે ચમચી ઝીણો ઘઉંનો લોટ લીધો છે. એમાં આપણે એક ચમચી કોફી લેશું. અહીંયા એક ચમચી કોફી લીધી છે. હવે એમાં આપણે નીચવશું લીંબુ. એમાં અડધું લીંબુ આપણે નીચવશું. હવે આપણે એને મિક્સ કરી લઈશું. હવે જેટલું એકદમ પેક તૈયાર થાય એટલું આપણે અંદર દહીં ઉમેરીશું. તમારે અંદર દહીંની લીંબુની જગ્યાએ તમારે ગુલાબજળ ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. થોડું થોડું દહીં નાખતા જઈશું અને પેકને આપણે તૈયાર કરી લઈશું.
આ વસ્તુ તમે ઘરે જ કરો તો તમારે પાર્લરમાં જવાની જરૂર નથી પડતી. અહીંયા આપણે દહીંની ત્રણથી ચાર ચમચી જેટલો આપણે ઉપયોગ થયો છે. આપણું એકદમ સરસ પેક તૈયાર છે. હવે પેકને આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે એને આપણે સાઈડમાં રાખીશું અને સ્ક્રબને આપણે આગળ લેશું. હવે આપણે જોઈ શકીએ. હવે આપણે સ્ક્રબને મારા જ હાથ ઉપર લગાડીને તમને બતાવું છું. અહીંયા આપણે ધીમે ધીમે સ્ક્રબને આવી રીતે, આમાં પાણી લેવાનું નથી, પાણી નાખશું તો સ્ક્રબેબલવાળું કામ અહીંયા નહીં થાય. ધીરે ધીરે આવી રીતે હાથને ઘસેલું થોડો ટાઈમ વધારે લાગશે. આ રીતે સ્ક્રબ કરવાથી રિઝલ્ટ એકદમ સરસ સારું આવે છે. ધીરે ધીરે સ્ક્રબલ કરીશું, ઉતાવળ નહીં કરવાની. પછી ધીમે ધીમે આવી રીતે સ્ક્રબલ આપણે કરીશું. અહીંયા આપણે પાંચ દસ મિનિટ આવી રીતે સ્ક્રબલને આપણે ઘસી લેશું. હવે આપણે સ્ક્રબ એકદમ સરસ બે મિનિટ ત્રણ મિનિટ પહેલાં આપણે ધીમે હાથે ઘસેલું છે. હવે તમને લૂછીને બતાવું, તમે જોઈ શકો છો કે આપણું સ્ક્રબ એકદમ સરસ ચમકદાર અને સ્કીન આપણી એકદમ મુલાયમ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પાણી વડે હાથને આપણે ધોઈ લઈએ. અહીંયા આપણે પાણી વડે હાથને આપણે એકદમ સરસ ધોઈ લેશું. એને આપણે ચોખ્ખા કપડાથી લૂઈ લેશું. હવે આપણે હાથ ઉપર બાઉલને સાઈડમાં લેશું. આપણે ગુલાબજળ લીધું છું, એને આપણે લગાડી લેશું. આ ગુલાબજળ લગાડ્યા પછી તમારે દસ મિનિટ કોઈ વસ્તુ અડાડવાની નથી. હવે આપણે દસ મિનિટ આવી જ રીતે રાખીશું. હવે આપણે દસ જ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચોખ્ખા કપડાથી એકદમ સરસ હાથને લૂછી નાખીએ. હવે આપણે જે પેક બનાવ્યું હતું એને આપણે લઈ લઈએ. હવે પેક આપણે ધીમે ધીમે આવી રીતે લગાડીશું. આ પેક તમે ગળાના ભાગમાં કે કોણીના ભાગમાં લગાડી શકો છો. એકદમ સરસ લગાડીને આ પેકને આપણે દસ મિનિટ રહેવા દેવાનું છે. તમે નાના નાના કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ ફંક્શન હોય તો તમે આ પાર્લરમાં જવું પડતું નથી અને ઘરે જ તમે આ પેક અને સ્ક્રબ તૈયાર કરી શકો છો. હવે આપણે દસ મિનિટ આ પેકને આપણે રહેવા દેશું. હવે આપણે દસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં પાણી લેશું. ધીમે ધીમે આવી રીતે પેકને આપણે કાઢી લેશું. તમારે નાની કોઈ પાર્ટીમાં જવું હોય તો તમે આ ઘરે જ રેમેડી તૈયાર કરી શકો છો. આનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીંયા આપણે ચોખ્ખા પાણીથી એકદમ સરસ આવી રીતે સાફ કરી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ પંદર જ મિનિટમાં તમારું એકદમ સરસ રિઝલ્ટ આવે છે. આવી રીતે હવે આપણે ચોખ્ખા કપડાથી સરસ એકદમ લૂછી લઈએ. તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસ રિઝલ્ટ આવ્યું છે. જુઓ, એકદમ સરસ કમાલકા રિઝલ્ટ આવે છે. આ ઘર પર પેક તમને કેવું રિઝલ્ટ મળે છે એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. આ પેક તમને કેવું લાગ્યું એ મને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારા ગ્રુપમાં શેર કરજો. મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા જ વિડીયા સાથે. આવજો. જય શ્રી કૃષ્ણ.